તો સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું કે સરવાળા અને બાદબાકીની નિશાનીઓવાળા દાખલા કઈ રીતે ગણવા. તો આ વિડીયો જોયા બાદ તમને કોઈ પણ પ્રશ્ન આ બાબતે નહીં રહે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. પહેલા તો આપણે થોડા નિયમ સમજી લઈએ. જ્યારે સરખી નિશાની હોય ત્યારે સરવાળો કરવાનો છે અને જ્યારે અલગ નિશાની હોય ત્યારે બાદબાકી કરવાની છે. આપણે માત્ર એટલું જ યાદ રાખવાનું છે કે સરખી નિશાની હોય ત્યારે સરવાળો અને અલગ નિશાની હોય ત્યારે બાદબાકી. ચલો પેલો દાખલો જોઈએ, વધુ ખબર પડશે. 9 plus કૌંસમાં 6. હવે અહીંયા કૌંસમાં કંઈ ન આપેલું હોય તો આપણે plus જ લેવાના. જ્યારે પણ કૌંસમાં કંઈ ન દેખાય તો plus જ હોય, એ યાદ રાખવો. હવે પહેલા તો 9 જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા સરખી નિશાની તો સરવાળો, તો સરવાળો લખી લઈએ અને ઉપરથી ઉતારી લઈએ 6. હવે 9 plus 6 જવાબ છે 15. આગળ જોઈએ 22 plus કૌંસમાં 12. હવે કૌંસમાં કંઈ ન હોય તો plus હોય. હવે 22 જેમ છે એમ લખી લઈએ. હવે સરખી નિશાની તો સરવાળો અને ઉપરથી લઈ લઈએ 12. 22 plus 12 જવાબ આવશે 34. 98 plus કૌંસમાં 87. કૌંસમાં કાંઈ ન હોય તો plus હોય. હવે પેલા 98 ને જેમ છે એમ લખી લઈએ. સરખી નિશાની તો સરવાળો અને 87. 98 plus 87 જવાબ આવશે 185. 47 plus કૌંસમાં 56. કૌંસમાં કાંઈ ન હોય તો plus હોય. હવે પેલા 47 ને જેમ છે એમ લખી લઈએ. સરખી નિશાની તો સરવાળો અને ઉપરથી ઉતારી લઈએ 56. 47 plus 56 જવાબ આવશે 103. આગળ જોઈએ હવે 9 minus કૌંસમાં minus 6. હવે પેલા તો 9 છે જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા જુઓ નિશાની છે સરખી, તો સરખી નિશાની તો થશે સરવાળો, તો આપણે સરવાળો લખી લઈએ. હવે ઉપરથી 6 જેમ છે એમ લખી લઈએ. 9 plus 6 જવાબ આવશે 15. 42 minus કૌંસમાં minus 20. 42 જેમ છે એમ લખી લઈએ. સરખી નિશાની સરવાળો અને 20 ઉપરથી જેમ છે એમ લખી લઈએ. 42 plus 20 જવાબ આવશે 62. 99 minus કૌંસમાં minus 88. પેલા 99 જેમ છે એમ લખી લઈએ. સરખી નિશાની સરવાળો ઉપરથી લખી લઈએ 88. 99 plus 88 જવાબ આવશે 187. 76 minus કૌંસમાં minus 54. પેલા 76 જેમ છે એમ લખી લઈએ. સરખી નિશાની તો સરવાળો અને ઉપરથી ઉતારી લઈએ 54. 76 plus 54 જવાબ આવશે 130. તો આ વાત તે સરખી નિશાની વાળા દાખલા. જ્યારે સરખી નિશાની હોય ત્યારે આ રીતે દાખલા ગણવા. આગળ જોઈએ 42 plus કૌંસમાં minus 20. હવે 42 plus છે જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા જુઓ, અહીંયા નિશાની છે અલગ, જ્યારે અલગ નિશાની તો બાદબાકી અને ઉપરથી ઉતારી લઈએ 20. હવે 42 માંથી 20 જાય તો જવાબ આવશે 22. 98 plus કૌંસમાં minus 48. પેલા 98 જેમ છે એમ લખી લઈએ. minus plus અલગ નિશાની છે, અલગ નિશાની તો બાદબાકી અને 48 જેમ છે એમ ઉતારી લઈએ. 98 minus 48 તો જવાબ આવશે 50. 105 plus કૌંસમાં minus 45. પહેલા તો 105 જેમ છે એમ લખી લઈએ. અલગ નિશાની તો બાદબાકી અને 45 જેમ છે એમ લખી લઈએ. 105 minus 45 જવાબ આવશે 60. 900 plus કૌંસમાં minus 80. હવે 900 જેમ છે એમ ઉતારી લઈએ. અલગ નિશાની તો બાદબાકી અને ઉપરથી ઉતારી લઈએ 80. 900 માંથી 80 જાય તો 820. આગળ જોઈએ 42 minus કૌંસમાં 20. હવે મેં તમને પહેલા કીધું એમ, જ્યારે કૌંસમાં કંઈ ન દેખાતું હોય તો એ plus જ હોય. હવે 42 જેમ છે એમ લખી લઈએ. અહીંયા નિશાની અલગ છે તો અલગ નિશાની તો બાદબાકી. 42 માંથી 20 જાય તો જવાબ આવશે 22.
82 minus કૌંસમાં 55. હવે 82 પેલા જેમ છે ઉતારી લઈએ, અલગ નિશાની તો બાદબાકી અને ઉપરથી ઉતારી લઈએ 55. 82 minus 55 જવાબ આવશે 27. આગળ જોઈએ 58 minus કૌંસમાં 40. હવે પેલા 58 જેમ છે લખી લઈએ, અલગ નિશાની બાદબાકી અને 40. 58 માંથી 40 જાય તો જવાબ આવે 18. 65 minus કૌંસમાં 50. તો પેલા 65 પછી અલગ નિશાની તો બાદબાકી અને ઉપરથી ઉતારી લઈએ 50. 65 માંથી 50 જાય તો જવાબ આવે 15. તો આપણું પહેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે. હું તમને પ્રેક્ટિસ માટે આ દાખલા આપું છું, તો આ વિડીયોને પોઝ કરીને તમે આ દાખલા ગણજો. ચલો આગળ જોઈએ. હવે 90 plus કૌંસમાં minus 72. આ દાખલો તો આપણે પહેલા જોઈ ગયા. 90 એમનેમ, અલગ નિશાની તો બાદબાકી અને 72 જેમ છે એમ લખી લઈએ. 90 માંથી 72 જાય તો જવાબ આવે 18. હવે આ જ રકમ છે. હવે એક વસ્તુ આમાં ચેન્જ કરું, જો હું 90 ને પાછળ લઈ જાઉં અને 72 ને આગળ લઈ આવું તો હવે આ દાખલો થોડોક અલગ થશે. 72 જેમ છે પહેલા લખી લઈએ, અલગ નિશાની છે તો બાદબાકી લખી લઈએ અને ઉપરથી ઉતારી લઈએ 90. હવે 72 માંથી 90 બાદ ન થાય તો આપણે 90 માંથી 72 બાદ કરીશું. તો 90 માંથી 72 બાદ કરીએ તો જવાબ 18 આવશે. પણ હવે એક વસ્તુ અહીંયા એડ કરવાની રહેશે કે નિશાની જે છે એ આપણે મોટી સંખ્યાની મૂકવાની થશે. અહીંયા મોટી સંખ્યા 90 છે એટલે નિશાની minus મૂકવાની રહેશે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચલો આગળ જોઈએ, વધુ ખબર પડશે. 36 plus કૌંસમાં minus 23. આ તો સરળ છે, આપણે પહેલા ગણ્યા એ રીતે 36 એમનેમ, અલગ નિશાની તો બાદબાકી અને ઉપરથી ઉતારી લઈએ 23. 36 માંથી 23 જાય તો જવાબ આવે 13. હવે આ જ દાખલો આપણે અલગ રીતે ગણીએ. હવે પહેલા 23 જેમ છે એમ લખી લઈએ. હવે અલગ નિશાની તો બાદબાકી જેમ લખતા એમ જ, અને હવે 36 ઉપરથી જેમ છે એમ ઉતારી લઈએ. હવે 23 માંથી 36 નહીં જાય તો આપણે 36 માંથી 23 બાદ કરીએ તો જવાબ આવશે 13. પણ અહીંયા નિશાની મોટી સંખ્યાની, તો 36 મોટા છે તો નિશાની આવશે minus. આગળ જોઈએ 5 plus કૌંસમાં minus 20. તો પહેલા તો 5 જેમ છે એમ લખી લઈએ, અલગ નિશાની તો બાદબાકી અને 20 જેમ છે એમ લખી લઈએ. હવે 5 માંથી 20 ન જાય તો 20 માંથી 5 કાઢીએ. 20 માંથી 5 જાય તો જવાબ આવે 15. હવે નિશાની મોટી સંખ્યાની, અહીંયા મોટા 20 છે અને એની નિશાની minus છે તો જવાબમાં આગળ આવશે minus. આગળ જોઈએ 18 plus કૌંસમાં minus 22. પેલા 18 જેમ છે એમ લખી લઈએ, અલગ નિશાની તો બાદબાકી અને 22 જેમ છે એમ લખી લઈએ. 18 માંથી 22 નહીં જાય તો 22 માંથી 18 કાઢીએ. 22 માંથી 18 જાય તો જવાબ આવે 4 અને જવાબમાં નિશાની મોટી સંખ્યાની એ આગળ આવશે minus. આગળ જોઈએ 15 plus કૌંસમાં plus 35. 15 જેમ છે એમ લખી લઈએ, એ સરખી નિશાની છે એટલે થશે સરવાળો અને ઉપરથી 35 જેમ છે એમ લખી લઈએ. 15 plus 35 જવાબ આવશે 50. મોટી સંખ્યા 35 છે એની નિશાની plus છે તો 50 આવશે plus. હવે અહીંયા plus લખો કે ન લખો ચાલે. 32 minus કૌંસમાં minus 55. હવે 32 જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા સરખી નિશાની છે, સરવાળો થશે. 55 જેમ છે એમ લખી લઈએ. હવે 32 plus 55 જવાબ આવશે 87. હવે અહીંયા મોટા 55 છે અને એની નિશાની plus છે તો જવાબ આવશે plus 87. તો આપણું બીજું સ્ટેપ પણ અહીંયા પૂરું થાય છે અને હું તમને પ્રેક્ટિસ માટે થોડા દાખલા આપું છું, તો વિડીયો પોઝ કરીને આ દાખલાની પ્રેક્ટિસ કરજો.
-5 plus કૌંસમાં -20. પહેલા તો -5 જેમ છે એમ લખી લઈએ. હવે જુઓ તો અલગ નિશાની ત્યારે બાદબાકી અને 20 જેમ છે એમ લખી લઈએ. અહીં -5 અને -20 બંનેની નિશાની સરખી છે, તો સરખી નિશાની હોય ત્યારે આપણે સરવાળો કરવાનો છે. 5 પ્લસ 20 તો જવાબ આવશે 25. હવે નિશાની મોટી સંખ્યાની એટલે જવાબમાં આગળ નિશાની આવશે minus. આગળ જોઈએ -20 minus કૌંસમાં 13. હવે -20 જેમ છે એમ પહેલા લખી લઈએ, અલગ નિશાની તો બાદબાકી અને 13 જેમ છે એમ લખી લઈએ. હવે -20 -13 બંનેની નિશાની સરખી છે, તો સરખી નિશાની હોય ત્યારે સરવાળો થશે. 20 પ્લસ 13 જવાબ આવશે 33. હવે નિશાની મોટી સંખ્યાની, મોટા 20 છે એની નિશાની minus છે, તો જવાબમાં આગળ minus આવશે. આગળ જોઈએ -15 minus કૌંસમાં -18. પેલા -15 જેમ છે એમ લખી લઈએ. હવે સરખી નિશાની તો સરવાળો, ઉપરથી લખી લઈએ 18. -15 પ્લસ 18 તો અલગ નિશાની હોય ત્યારે બાદબાકી. 18માંથી 15 જાય તો જવાબ આવશે 3. હવે અહીંયા મોટા 18 છે તો જવાબમાં નિશાની આવશે plus. આગળ જોઈએ -32 minus કૌંસમાં -40. પેલા -32 જેમ છે એમ લખી લઈએ, સરખી નિશાની તો સરવાળો અને 40 જેમ છે એમ લખી લઈએ. હવે -32 પ્લસ 40 અલગ નિશાની તો થશે બાદબાકી. 40માંથી 32 જાય તો જવાબ આવે 8. છેલ્લે જવાબમાં મોટી સંખ્યાની નિશાની, મોટા 40 છે તો જવાબમાં નિશાની આવશે plus. આગળ જોઈએ -1 plus કૌંસમાં -7. -1 ને જેમ છે એમ લખી લઈએ, અલગ નિશાની તો બાદબાકી આવશે અને 7 ને જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા બંનેની નિશાની સરખી છે તો સરખી નિશાની તો સરવાળો થશે. 7 અને 1 8. હવે બંનેમાંથી મોટી સંખ્યા 7 છે તો જવાબમાં આગળ આવશે minus. આગળ જોઈએ -5 પ્લસ 10. પેલા -5 જેમ છે એમ લખી લઈએ અને પ્લસ 10 પણ જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા બંનેની નિશાની અલગ છે તો અલગ નિશાની તો બાદબાકી. 10માંથી 5 જાય તો જવાબ આવે 5. છેલ્લે નિશાની મોટી સંખ્યાની 5 આગળ નિશાની આવશે plus. -150 plus કૌંસમાં પ્લસ 150. હવે પહેલા તો -150 જેમ છે એમ લખી લઈએ, સરખી નિશાની તો સરવાળો થશે અને 150 જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા બંનેની નિશાની અલગ છે તો અલગ નિશાની બાદબાકી થશે, તો 250માંથી 150 જાય તો જવાબ આવે 100. હવે નિશાની મોટી સંખ્યાની 250 મોટા છે તો એની નિશાની આવશે minus. -217 પ્લસ કૌંસમાં -100. પેલા -217 જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા બંનેની નિશાની સરખી થઈ ગઈ છે તો સરખી નિશાની તો સરવાળો. 217 પ્લસ 100 જવાબ આવશે 317. જવાબમાં મોટી સંખ્યાની નિશાની તો એની નિશાની આવશે minus. આગળ જોઈએ -1 પ્લસ કૌંસમાં -2 પ્લસ કૌંસમાં -3. પહેલા તો આપણે કૌંસ હટાવી લઈએ, -1 જેમ છે એમ લખી લઈએ. હવે અહીંયા plus minus અલગ નિશાની તો બાદબાકી, 2 જેમ છે એમ લખી લઈએ. અહીંયા plus minus અલગ નિશાની બાદબાકી, 3 જેમ છે એમ લખી લઈએ. હવે આવા દાખલામાં આપણે બેના સ્ટેપ પાડીશું. કોઈ પણ બે સંખ્યા લેશું, -1 -2. હવે બંનેની નિશાની સરખી છે તો સરખી નિશાની હોય તો સરવાળો, તો 1 ને 2 3. હવે બંનેમાં જોવાનું કે નિશાની કોની મોટી છે, નિશાની મોટી સંખ્યાની આવશે. અહીંયા -2 મોટા છે તો એની નિશાની આગળ minus આવશે. હવે -3 જેમ છે એમ પાછા લખી લઈએ. હવે અહીંયા બંનેની નિશાની minus છે તો સરખી નિશાની તો સરવાળો થશે, 3 ને 3 6 થશે. હવે સંખ્યા સમાન છે અને બંનેની નિશાની minus છે તો જવાબમાં આગળ આવશે minus. આગળ જોઈએ -2 પ્લસ 8 પ્લસ -4. પહેલા કૌંસ દૂર કરી લઈએ. એટલે -2 જેમ છે એમ લખી લઈએ, પ્લસ 8 એ પણ જેમ છે એમ લખી લઈએ. હવે અલગ નિશાની તો બાદબાકી, 4 જેમ છે એમ લખી લઈએ. હવે મેં કીધું એમ બે બે સંખ્યાનો વારો લેવાનો. પેલા -2 + 8, બંનેની નિશાની અલગ છે તો થશે બાદબાકી. 8 માંથી 2 જાય તો જવાબ આવે 6. હવે બંનેમાંથી મોટા 8 છે તો 6 ની નિશાની આવશે પ્લસ. હવે -4 ને જેમ છે એમ લખી લઈએ. હવે આ સ્ટેપમાં બંનેની નિશાની અલગ છે, અલગ નિશાની તો બાદબાકી. 6 માંથી 4 જાય તો જવાબ આવે 2 અને છેલ્લે નિશાની મોટી સંખ્યાની. આગળ જોઈએ, કૌંસમાં -7 -8 માઇનસ કૌંસમાં -25. પેલા કૌંસ દૂર કરી લઈએ. -7 -8 અને સરખી નિશાની તો સરવાળો અને 25 જેમ છે એમ લખી લઈએ. હવે બે સંખ્યાનો વારો લઈએ. -7 -8, સરખી નિશાની તો બંનેનો થશે સરવાળો. 8 + 7 જવાબ આવશે 15. હવે નિશાની મોટી સંખ્યાની, બંનેમાંથી મોટા 8 છે તો એની નિશાની આવશે આગળ માઇનસ, પ્લસ 25 જેમ છે એમ ઉતારી લઈએ. હવે આ સ્ટેપમાં બંનેની નિશાની અલગ અલગ છે તો અલગ નિશાની તો બાદબાકી. 25 માંથી 15 જાય તો 10 આવે. અહીંયા મોટા 25 છે તો નિશાની આવશે પ્લસ 10. આગળ જોઈએ, 50 માઇનસ કૌંસમાં -40 માઇનસ કૌંસમાં -2. પહેલા તો કૌંસ દૂર કરી લઈએ. 50 સરખી નિશાની તો સરવાળો, 40 જેમ છે એમ લખી લઈએ, સરખી નિશાની તો પાછો સરવાળો અને 2 જેમ છે એમ લખી લઈએ. 50 પ્લસ 40 90, મોટી સંખ્યાની નિશાની પ્લસ, પ્લસ 2 જેમ છે એમ લખી લઈએ. 90 પ્લસ 2 એટલે આવશે 92. અને નિશાની મોટી સંખ્યાની. ચોથું સ્ટેપ પણ અહીંયા પૂરું થાય છે. હું તમે પ્રેક્ટિસ માટે તો આ દાખલાની પ્રેક્ટિસ તમે કરજો. હવે આપણું છેલ્લું સ્ટેપ, પેલા વાત કરી એ રીતે પેલા તો આપણે કૌંસ દૂર કરીએ. -13 જેમ છે એમ લખી લઈએ, પ્લસ 32 જેમ છે એમ લખી લઈએ, -8 જેમ છે એમ લખી લઈએ અને -1 એ પણ જેમ છે એમ લખી લઈએ. હવે બે બે સંખ્યાનો વારો લઈએ. -13 પ્લસ 32, નિશાની અલગ છે તો થશે બાદબાકી. 32 માંથી 13 જાય તો જવાબ આવે 19. નિશાની મોટી સંખ્યાની, 32 મોટા છે તો એની નિશાની આવશે પ્લસ. હવે પાછળના બે અંક જોઈએ. -8 -1, સરખી નિશાની સરવાળો, 8 ને 1 9. હવે બંનેમાં મોટા 8 છે તો એની નિશાની આગળ આવશે માઇનસ. હવે પ્લસ 19 માઇનસ 9, અલગ નિશાની બાદબાકી. 19 માંથી 9 જાય તો જવાબ આવે 10. મોટા 19 છે તો 10 આવશે પ્લસ. આગળ જોઈએ, હવે પેલા તો આ રકમને કૌંસની બહાર કાઢી લઈએ. 37 અલગ નિશાની તો બાદબાકી, અહીંયા પણ અલગ નિશાની તો બાદબાકી અને છેલ્લે પણ અલગ નિશાની તો બાદબાકી. પેલી બે સંખ્યાનો વારો લઈએ. 37 માઇનસ 2 તો જવાબ આવશે 35. હવે નિશાની મોટી સંખ્યાની. હવે બીજા બે સંખ્યાનો વારો લઈએ. -65 માઇનસ 8, સરખી નિશાની તો સરવાળો થશે. 65 અને 8 જવાબ આવશે 73. નિશાની મોટી સંખ્યાની, 65 મોટા છે તો એની નિશાની આવશે માઇનસ. હવે અહીંયા પ્લસ 35 માઇનસ 73, અલગ નિશાની બાદબાકી. 73 માંથી 35 જાય તો જવાબ આવે 38. બંનેમાં મોટા 73 છે તો એની નિશાની આગળ આવશે માઇનસ. તો આશા રાખું છું આજના વિડીયોમાં તમને બધી ખબર પડી ગઈ છે. વિડીયો છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર.